દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના તલાલા તાલુકાના વિઠ્ઠલપુર ગીર ગામના. છેલ્લા 2 દિવસથી ગીર વિસ્તારમાં ધોધમાર વરસાદ અને ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, જેને લઈને આ મહાકાય દાયકાઓ જૂનું વડલાનું ઝાડ છે તે ધરાશાય થયું છે. આ મહાકાય વૃક્ષ ધરાશાય થતાં ખેડૂતનું જે પશુ બાંધવાના મકાનો છે, જેને ઢાળિયા કહેવામાં આવે છે, તેના ઉપર આ વૃક્ષ ધરાશાયી થયું છે. બીજી તરફ વૃક્ષના જે મૂળિયા હતા તે તરફના પણ જે મકાનો હતા તે પણ જમીન દોસ્ત થયા છે. જોઈ શકાય છે, આ ખેડૂતના જે ખેતરના પશુ બાંધવાના ઢાળિયા છે તેના ઉપર કંઈક આ પ્રમાણે વૃક્ષ મહાકાય ધરાશાયી થયું છે, જેને લઈને ખેડૂતને મોટું નુકસાન થયું છે. 3 જેટલા આ પશુ બાંધવાના ખેડૂતના જે મકાન છે આ મકાન ક્ષતિગ્રસ્ત થયા છે. આ મકાનની અંદર પશુ બાંધેલા છે. જો કે સદનસીબે આ પશુનો બચાવ તો થયો છે, પરંતુ જ્યાંથી દરવાજો છે આ દરવાજા નજીક આ વૃક્ષ પડવાના કારણે દરવાજાની બહાર પશુને કાઢવા પણ હાલ મુશ્કેલ બન્યા છે. તો આ દ્રશ્યો તલાલાનું વિઠ્ઠલપુર ગીર ગામ છે ત્યાંના છે, જ્યાં આ ખેડૂતનો વાડી વિસ્તારના મકાનો છે, જેના ઉપર આ વડનું મહાકાય વૃક્ષ છે તે ધરાશાયી થયું છે. જોઈ શકાય છે, દરવાજા તરફ આ વૃક્ષ છે તે ધરાશાયી થયું છે. ખેડૂતના ઉપરના પતરાઓ છે જે દરવાજાના મકાનના તે તૂટી પડ્યા છે અને અન્ય જે મકાન છે જ્યાં મૂળિયા તરફના તે મકાન પણ જમીન ધોસ્ત થયા છે. ખૂબ મોટું નુકસાન આ ખેડૂતને વેઠવાનો વારો આવ્યો છે. છેલ્લા 2-3 દિવસથી ગીર પંથકમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. અહીંયાના ડેમો ઓવરફ્લો થયા છે, જેનું રૂલ લેવલ જાળવવા માટે ડેમોના દરવાજા ખોલવામાં આવ્યા છે. સિંગોડા ડેમના 3 દરવાજા, હિરણ ડેમના તમામ દરવાજા ખોલવામાં આવ્યા છે. ઉનાનો રાવલ ડેમ છે તેના પણ 3થી 4 દરવાજા ખોલવામાં આવ્યા છે. હિરણ નદી ગાંડી તૂર બની છે તો સરસ્વતી નદીમાં પણ ઘોડાપૂર આવ્યું છે ને હવે આ મહાકાય વૃક્ષ પડવાની ઘટના પણ સામે આવી છે તલાલાના વિઠ્ઠલપુર ગીર ગામેથી. જુઓ, આ વૃક્ષ છે જે દાયકાઓથી અહીંયા પર હતું, જે ઉખડ્યું છે, જેના મૂળિયા છે તેના કારણે પણ આ ખેડૂતનું મકાન છે તે જમીન દોસ્ત થયા છે.
દોસ્તો, ગીર અને ગુજરાતની તમામ નાના મોટી ચહલ પહલ અને ખબરો
વાડી વિસ્તારના તો ખેડૂતને ખૂબ મોટું નુકસાન થયું છે. જોવા અને જાણવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું. ધન્યવાદ.